આજના વિડીયોમાં આપણે અનેક એવી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ જે તમને રોજબરોજના કામોમાં, ઘરના કામોમાં, રસોડાના કામોમાં ખૂબ જ ઉપયોગી આવી શકે છે. જો તમે એક વખત આ વીડિયો જોઈ લેશો ને તો તમારા ઘરના ઘણા બધા એવા કામો સરળ બની જશે અને ખર્ચો પણ નહીં લાગે અને તમારો ટાઈમ પણ બચી જશે. જો તમારે આવા અવનવા વીડિયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ વીડિયો.
તો જોઈએ આપણે ટીપ નંબર વન. તો અહીંયા મેં બટેકા લીધેલા છે. આપણે જ્યારે પણ માર્કેટ જઈએ ત્યારે બટેકા આપણે પાંચ કિલો અથવા તો બેથી ત્રણ કિલો બટેટા ઘરમાં લાવતા હોઈએ છીએ, પણ બટેટા આ રીતના તમે જોઈ શકો છો કે આપણે લાંબો ટાઈમ રહે ને એટલે બટેટાને આ રીતે ચાંદા પડી જતા હોય છે અથવા તો આ રીતે ઉગી જતા હોય છે. તો એને સાચવવા માટે શું કરવાનું છે એની આજે આપણે ટિપ્સ જોવાની છે. તો ચાલો શરૂ કરીએ ટિપ્સ. તો કાણાવાળી એક બાસ્કેટ લીધેલી છે અને બાસ્કેટની અંદર આ રીતે આપણે પેપર પાથરી દેવું. તો આ રીતે સરસ રીતે આપણે બાસ્કેટની અંદર પેપર સેટ થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે બટેકાની અંદર એડ કરી દેવાના છે અને આ રીતના જે ચાંદાવાળા બટેકા હોય એને આપણે અલગ કાઢી લેવાના છે. એને આ સારા બટેકા સાથે આપણે મિક્સ નથી કરવાના. અને જો બટેટા લાવો એનો લાંબો ટાઈમ થઈ ગયો હોય અને તમારા બટેટા ઉગી ગયા હોય તો આ રીતે જે એના ઉગેલા ફણગા છે એને આપણે ચાકુની મદદથી અથવા તો આ રીતે આપણે એને કાઢી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે અહીંયા મારે બટેટાને થોડા થોડા હવે ફણગા ફૂટવાની તૈયારી જ થઈ ગઈ છે. તો હવે ત્યાર પછી જોઈએ તો આપણા ઘરમાં આ રીતે લસણ તો બધાના ઘરમાં હોતું જ હોય છે. તો આ રીતે આપણે લસણને તોડી અને આ રીતે આપણે બટેટાની અંદર ઉમેરી દેવાનું છે. આનાથી આપણા બટેટા જરાય નહીં ઉગે અને લાંબો ટાઈમ બટેકાને સાચવી પણ શકાશે. તો આ રીતે આપણે પેપરને એના ઉપર વાળી દેવાનું છે. આ રીતે તમે બટેટાને સરસ રીતે સ્ટોર કરી શકો છો. નાની પણ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. તમે એક વખત જરૂરથી આ ટિપ્સ ટ્રાય કરજો. અને જો તમને એ ટિપ્સ ન ગમતી હોય ને તો હું તમારી સાથે બીજી ટિપ્સ પણ શેર કરવાની છું. તો અહીંયા આપણે બટેકાને સરસ રીતે પેલી ટિપ્સની અંદર સાફ કરી લીધેલા હતા, એટલે અહીંયા આપણે સાફ કરવાની જરા પણ જરૂર નથી. અને આ રીતની આપણા ઘરમાં આ કંઈ આપણે એવું વસ્તુ લાવતા હોઈએ તો આ રીતની આપણે જાળીવાળી એક પોલોથીન આવતી હોય છે, તો આ રીતે આપણે બટેટાને અંદર ભરી દેવાના છે. જો આ રીતે આપણે બટેટાને સરસ ભરી દઈશું ને અને ઉપર આપણે કોઈ જગ્યાએ લટકાવી દેવાનું છે, જેથી કરીને એની અંદર પવનની અવર જવર રહેશે ને તો તમારા બટેટા લાંબો ટાઈમ સાચવી શકાશે. અને મેં તમને પેલી ટિપ્સની અંદર કીધું હતું કે આપણે લસણ મૂકેલું હતું, તો તમારે આની અંદર પણ લસણ મૂકવું હોય તો તમારે લસણ મૂકી દેવાનું. આનાથી બટેટા આપણા જરા પણ ઉગતા નથી અને બટેટા લાંબો ટાઈમ સારા રહે છે અને આપણે એને લાંબો ટાઈમ સાચવી પણ શકાય છે. તો હવે જોઈએ મિત્રો આપણે ટીપ નંબર ટુ. તો અહીંયા મેં આ રીતની ચાકુ લીધેલી છે. હવે તમે જોઈ શકો છો કે આપણે બધાના ઘરમાં ચાકુ તો હોય જ છે, પણ આ રીતની જ્યારે ચાકુ થાય ત્યારે આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ. તો એના માટે શું કરવાનું છે એની આજે આપણે ટિપ્સ જોવાની છે.
તો એના માટે અહીંયા મેં એક કપ લીધેલો છે અને કપને આપણે આ રીતની જે ચાકુ હોય એને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, એને આપણે વાપરતા નથી હોતા. તો એના માટે શું કરવાનું છે, તો આ રીતનો મેં એક કપ લીધેલો છે અને કપને કપની ઉપર આ રીતે આપણે ચાકુને ઘસી લેવાની છે. આ રીતે આપણે ઘસી લેશું ને એટલે એની ધાર જે છે ને એકદમ સરસ એવી અણીદાર થઈ જશે અને તમારે જે કાપવું હશે ને એ ઇઝીલી કપાઈ જશે. બસ આ રીતે આપણે કરી લેવાનું છે. થોડી પ્રોસેસ આપણે લાંબી કરવાની છે. બેથી ચાર મિનિટ જો આ રીતે ઘસી લેવાનું છે સરસ રીતે, એટલે સરસ એવી ધાર એની થઈ જશે. ખૂબ જ નાની પણ ઉપયોગી ટિપ્સ છે, તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી જોઈએ આપણે કેચી. તો કેચી પણ આપણા ઘરમાં આ રીતના રહેતી હોય છે. તો કેચીને પણ આ રીતે ધાર થોડી ઓછી થઈ જાય તો એને પણ આ રીતે આપણે રાખી અને ઘસી લેવાની છે. તમે જોઈ શકો છો કે અહીંયા કપની અંદર પણ થોડું અહીંયા કાળું કાળું થઈ ગયું છે. બસ આ રીતના તમે કરશો ને એટલે એક્સ્ટ્રા જે એનો જે આપણે કાટ હોય ને એ નીકળી જશે અને આ ચાકુ કે કેચી કેચીની ધાર સરસ એવી થઈ જશે. હવે જોઈએ આપણે ટીપ નંબર થ્રી. તો અહીંયા મેં એક આ રીતના સાબુ મૂકવાનું સ્ટેન્ડ લીધેલું છે અને એક સાબુ લીધેલો છે. તો આપણે જ્યારે પણ આ રીતે આપણે સાબુને મૂકીએ ત્યારે નીચે તમે જોઈ શકો છો કે આ કાણા જે છે એકદમ નીચે અડી ગયેલા છે. તો આ રીતે આપણે સાબુ મૂકીએ ને ત્યારે એકદમ નીચે અડી જતો હોય છે અને વારંવાર પાણી પડવાથી આપણો સાબુ જલ્દી ઓગળી જાય છે. તો આ સાબુ જલ્દી ના ઓગળે એના માટે શું કરવાનું છે, તો એની આજે આપણે ટિપ્સ જોઈશું. તો અહીંયા મેં આવી રિંગ લીધેલી છે અને આ રિંગ આપણે વેસ્ટેજ થઈ ગઈ છે અને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તો બસ આને ફેંકવાની નથી. આ રીતની એક્સ્ટ્રા જે તમારા ઘરમાં વધારાની રિંગ નીકળતી હોય એને લઈ લેવાની છે અને આ રીતે આપણે સાબુદાનીની અંદર અટેચ કરી દેવાની છે. આ રીતે પણ કરી શકો છો અથવા તો તમે આ રીતે પણ કરી શકો છો. આમ આપણને થોડું ઇઝી પડશે. બસ જો બિલકુલ આ રીતે આપણે કરી લેવાનું છે અને આના ઉપર આપણે સાબુ રાખી દેવાનો છે. તમે જોઈ શકો છો કે સાબુ આપણો જરા પણ નીચે અડતો પણ નથી અને સરસ રીતે સાબુ સેટ પણ થઈ ગયો છે. એટલે આમાં તમે હાથ ધોઈને સાબુ મૂકશો ને એટલે બધું પાણી ઇઝીલી નીતરી જશે. ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે ફ્રેન્ડ્સ, તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો અહીંયા મેં એક કટોરી ભરીને ચણા લઈ લીધેલા છે. હવે આપણે ઇન્સ્ટન્ટ ચણા ઓવરનાઇટ પલાળ્યા વગર ચણા બાફવા હોય અને ક્યારેક આપણે ઓચિંતાની જરૂર પડે તો એને કઈ રીતે બાફવા એની હું તમારી સાથે આજે મેથડ શેર કરવાની છું. તો રોજબરોજના ઉપયોગમાં આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો હવે જો આપણા ઘરમાં ક્યારેક ઓચિંતાના ગેસ્ટ આવી ગયા અને આપણે ચણાનું શાક કરવું છે અથવા તો આપણને ચાટ ખાવાનું મન થયું છે, પાણીપુરી બનાવવી છે, તો આપણે ચણા તો પલાળ્યા જ નથી. તો તમે આ મેથડ એક વખત જોઈ લેશો ને તો તમે ઇન્સ્ટન્ટ ફટાફટ ચણા બાફી શકશો. તો ચાલો શરૂ કરીએ વીડિયો.
તો ઇન્સ્ટન્ટ ચણા બાફવા માટે અહીંયા મેં એક કુકરની અંદર પાણી ગરમ કરવા માટે રાખેલું છે અને અહીંયા મેં ચણા પલાળવા માટે થોડું એક્સ્ટ્રા પાણી પણ ગરમ કરી લીધેલું છે. આપણે પાણી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે થોડા પાણીથી ચણાને પણ ધોઈ લેવાના છે. હવે આપણું પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા આ રીતની મેં એક જાળી લીધેલી છે અને ચણાને આ રીતે આપણે જાળીની અંદર એડ કરી દઈશું અને આ રીતે ચાળી લેશું ને એક્સ્ટ્રા કચરો જે હશે ને એ બધો નીકળી જશે અથવા તો કોઈ જીવજંત હોય એ પણ નીકળી જશે. બસ આ રીતે આપણે ચાળી લેવાના. તમે જોઈ શકો છો કે આ રીતની થોડી થોડી એવી માટી નીકળી છે. તો આ રીતે ચણાને સાફ કરી લેવા ખૂબ જ જરૂરી છે. આ રીતે ડીશની અંદર નાખી દઈશું અને પછી આપણે ચેક કરી લઈએ કે કોઈ કાંકરો કચરો હોય તો એ આપણે વીણી લેશું. આ રીતનો જે મોટો કચરો હોય છે એ ચાળણીની અંદર નથી આવતો, તો એ આપણે ડીશની અંદર ચણાને એડ કરી અને આપણે બધા વીણી લેવાના, એટલે ચણા એકદમ સરસ રીતે સાફ થઈ જશે. તો આપણું પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આમાંથી આપણે બે ડોયા જેટલું પાણી લઈ લેવાનું છે અને ચણાને સાફ કરી લેશું. આ રીતે આપણે ચણાને સરસ રીતે ધોઈ લેવાના છે, જેથી કરીને એક્સ્ટ્રા જે માટી હોય એ બધી નીકળી જાય. પહેલાં આપણે ગરમ પાણીથી ધોશું અને પછી એને આપણે ઠંડા પાણીથી બે ત્રણ વખત સરસ રીતે ધોઈ લેશું ને એટલે સરસ એવા આપણા ચણા સાફ થઈ જશે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગરમ પાણી એડ કર્યું છે ને તો ઉપર જે બધો કચરો હતો ને એ બધો ઉપર આવી ગયો છે. અને હવે આ ગરમ પાણીની અંદર ચણા આપણે એડ કરી દેવાના છે. કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે અને આ રીતે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે એમાં એક પણ સીટી નથી કરવાની, ખાલી કુકરની અંદર આપણે પ્રેશર જ ભરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે કુકરની અંદર પ્રેશર ભરાઈ ગયું છે અને આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જ્યાં સુધી આપણું પ્રેશર બધું રિલીઝ થાય ને ત્યાં સુધી આપણે કુકરનું ઢાંકણ ખોલવાનું નથી, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને પછી આ પ્રેશર રિલીઝ થાય પછી જ આપણે એને ખોલવાનું છે. જોઈ શકો છો કે કુકરમાંથી બધું પ્રેશર રિલીઝ થઈ ગયું છે અને હવે આપણે એને ખોલી લેવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે કુકરની સીટી બિલકુલ નથી વગાડી, માત્ર આપણે એને પ્રેશરમાં જ ચણાને બફાવા દીધા હતા. અને હવે તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ અહીંયા આપણા ચણા પોચા પડી ગયા છે. તો જ્યારે આપણે ચણા ઓવરનાઇટ પલાળીએ ને ત્યારે એની અંદર પ્રેશરથી જ ચણા પલળતા હોય છે. તો તમે આ રીતે કુકરની અંદર સીટી ન વગાડતા તમે એને પ્રેશરમાં જ થોડીવાર બફાવા દેવાના અને પછી આ રીતે કરી અને એની અંદર મીઠું એડ કરી દેવાનું છે. એક ચમચી જેટલું મીઠું આપણે એડ કરી દેવાનું છે અને આપણે આ રીતે સરસ રીતે હલાવી લેવાની છે. અને હવે આમાં આપણે ટિપ્સ જોવાની છે. તો હવે જ આપણું કામ શરૂ થાય છે, તો વિડીયોને તમે કન્ટિન્યુ કરજો. તો આપણા ઇન્સ્ટન્ટ ચણા બાફવા માટે અહીંયા મેં બેકિંગ સોડા લીધેલા છે, માત્ર ચપટી જ લીધેલા છે. તો આ રીતે આપણે એડ કરી દેવાના છે.
અને ફરી વખત આપણે એનું ઢાંકણ બંધ કરી દઈશું. ગેસ ચાલુ કરી આપણે પાંચથી છ સીટી બોલાવી દેવાની છે, એટલે આપણા ચણા એકદમ સરસ રીતે ઇન્સ્ટન્ટ બફાઈને તૈયાર થઈ જશે. તો મિત્રો, ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. તમારે ક્યારેય ઇન્સ્ટન્ટ પાણીપુરી ખાવાનું મન થાય છે કે પછી ચણા ચાટ ખાવાનું મન થાય છે, તો તમે આ રીતે ફટાફટ ચણા બાફી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બેથી ત્રણ સીટી કરી લીધેલી છે અને હવે આપણે બધું પ્રેશર આ રીતે રિલીઝ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા હું તમને ચણા બતાવી પણ દઉં તો આપણા ચણા એટલા ઇન્સ્ટન્ટ ફટાફટ બફાઈને તૈયાર થઈ ગયા છે ને કે તમારે જ્યારે પણ આ રીતે ચણા પલાળવાનું રહી જાય અને તમારે જો ઇન્સ્ટન્ટ પાણીપુરી બનાવવી હોય અથવા તો કંઈ શાક બનાવવું હોય તો તમે આ રીતે ચણા પલાળી શકો છો. ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે ફ્રેન્ડ્સ, એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો અને તમે જોઈ શકો છો કે આપણા ચણા કેટલા સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે.